અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર દર્શક મિત્રો, ડબલ નાઇન ડી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ કેસરા ખાતે બાલાજી હનુમાન મંદિર ખાતે સૌપ્રથમવાર એક નવી પહેલ કરવામાં આવી છે. આમ તો વારંવાર બાલાજી હનુમાન મંદિર ખાતે અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. જે રીતના બેન દીકરીઓને જાત્રાએ લઈ જવામાં આવે છે, ત્યારે હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક એવા કેસરા બાલાજી હનુમાન મંદિર ખાતેથી કેસરા ગામમાંથી જે લોકોએ અજમેર શરીફની દરગાહ ક્યારેય જોઈ નથી તેવા લોકોને શોધીને એક હજાર જેટલા એવા મુસ્લિમ બિરાદરોને અજમેર શરીફની જાત્રા પણ કરવામાં આવી હતી. એવા બાલાજી હનુમાન મંદિર જે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે, જે નિજ દેવસ્થાને નિજ મંદિરે સૌ પ્રથમવાર એકથી નેવું વર્ષની દીકરીઓને ભેટ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રવિવારના રોજ મોટી સંખ્યામાં કેસરા ગામની આજુબાજુના ગામની બેન દીકરીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. ત્યારે મંદિરના ટ્રસ્ટી દ્વારા આ ભેટ આપવાની શુભ શરૂઆત એટલે કે ટ્રસ્ટી સેવા જાગૃતિબેન ત્રિવેદી તેમજ તેઓના પરિવારના મનીષભાઈ ત્રિવેદી તેમજ તેઓના પરિવારના મનીષભાઈ મહેતા જેઓ મંદિરના સંચાલનમાં મદદરૂપ થાય છે, તે સૌ કોઈ દ્વારા દાદાના આશીર્વાદ લઈને સૌપ્રથમ ભેટ અર્પણ કરવાની શુભ શરૂઆત કરવામાં આવી હતી. એકથી નવ વર્ષની દીકરીઓને સ્કૂલ બેગ, વોટર બેગ, નાસ્તાનું લંચ બોક્સ જેવી ચીજવસ્તુ આપવામાં આવી હતી. ત્યારબાદ એકથી ત્રીસ વર્ષની દીકરીઓને પાંચ લીટર પાણીના કુલર જગ તેમજ ડ્રેસનું કાપડ, દાદાનો પ્રસાદ, દાદાની છબી તેમજ દીકરીઓની રક્ષા કરે તે માટે દાદાના આશીર્વાદરૂપી રાખડી એટલે કે રક્ષાપોટલીની ભેટ અર્પણ કરવામાં આવી હતી. તે જ રીતના ત્યારબાદ નેવું વર્ષ સુધીની મહિલાઓ, માતાઓને જેઓ ડ્રેસ ન પહેરી શકે એટલે તેઓને પણ વોટર કુલર જગ, સાડી, દાદાનો પ્રસાદ, છબી અને રક્ષાપોટલી રૂપે રાખડી આપવામાં આવી હતી. આમ બાલાજી હનુમાન મંદિર ખાતે લગભગ આ રીતના એક હજાર દીકરીઓની ગણતરી હતી, પણ સતત રાત્રિ સુધીના ઘસારો રહેતા એક હજારથી બારસો બેન દીકરીઓને એટલે કે એક દીકરીને એક હજાર રૂપિયાની ભેટ સોગાદ, એટલે કે આવી હજારથી બારસો બેન દીકરીઓને એટલે લગભગ દસથી બાર લાખ રૂપિયાની ભેટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ આપણે કેસરા સ્થિત બાલાજી હનુમાન મંદિર ખાતે છે અને અહીંયા જે અહીં આગળ આજે એક અનેરો પ્રસંગ રાખવામાં આવ્યો છે કે લગભગ એ લોકોએ એક હજાર દીકરીઓ, જેમાં એકથી દસ વર્ષથી લઈને નેવું વર્ષ સુધીની, એટલે કે નાની દીકરીઓ, યુવા દીકરીઓ, કુવાસિકાઓ અને જે એકાવન વર્ષ ઉપર એટલે નેવું વર્ષ સુધીની મહિલા દીકરીઓને મંદિર તરફથી આજે એક અલગ પ્રકારનો પ્રયાસ કરવાની શરૂઆત થઈ છે અને સૌ પ્રથમ મારા બાલાજી હનુમાન મંદિર ખાતેથી આ રીતનાની એક હજાર ઉપર દીકરીઓને ભેટ આપવામાં આવી છે. તો આપણી પાસે આ મંદિરના જે કરતા ધરતા છે અને એ ઘડી સેવા આપે છે ઘણા સમયથી, આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે તમારો?
મનીષ મહેતા, અધ્યક્ષ, સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ.
આજે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે વિશે શું કહેવા માંગો છો?
સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ બાલાજી હનુમાન મંદિર જે કેસરાધામ ખાતે આવેલું છે, ત્યાં આગળ અમે અવારનવાર મહિને ત્રણ ચાર પ્રોગ્રામ તો કરતા જ રહીએ છીએ ગામ લોકો માટે, ગામના ભજન મંડળની બહેનો માટે. આજે એવો વિચાર આવે છે કે કંઈક બહેનો માટે કંઈક કરીએ, તો આજે એક હજાર દીકરીઓને અહીંયા બોલાવી છે મંદિરે. એમાં એક વર્ષથી માંડીને નેવું વર્ષ સુધીની મહિલાઓને અમે સન્માનિત કરીને એમને અમે ગિફ્ટ આપીએ છીએ. એકથી પાંચ વર્ષની દીકરીઓને અમે નાની સ્કૂલ બેગ, એની અંદર લંચ બોક્સ, એની અંદર પણ ચોકલેટ, વોટર બેગ, પ્રસાદ અને દાદાનો ફોટો આપ્યો છે. એનાથી થોડીક મોટી દીકરી છે જે પાંચ વર્ષથી પંદર વર્ષ સુધીની, તેમને અમે મોટી school bag, lunch box, water bag અને પ્રસાદ અને દાદાજીનો ફોટો આપ્યો છે. અને એનાથી જે મોટી દીકરીઓ છે એટલે જરૂરિયાત પ્રમાણે આપીએ છીએ. એનાથી મોટી જે દીકરીઓ છે નેવું વર્ષ સુધીની, એ લોકોને અમે અમે એક વોટર જગ પાંચ લીટરનો, પ્લસ એમને ડ્રેસનું કાપડ, પ્રસાદ અને છબી આપેલી છે. અને પચાસ વર્ષથી ઉપરની મહિલાઓ માટે જે ડ્રેસ ના પહેરતી હોય એમના માટે સાડી અને વોટર જગ અને પ્રસાદ અને છબીનું આયોજન કરેલું છે આપવા માટે.
કેટલી દીકરીઓ આજે અંદાજિત લાભ લીધો છે?
આજે નામ નોંધાવ્યું તો એક હજાર દીકરીઓ છે, પણ એનાથી પણ વધારે દોઢસો બસો દીકરીઓ વધારે આવી છે, તો એના માટે પણ અમે એક્સ્ટ્રા આયોજન કરેલું જ હતું. થોડું વધારે મંગાવી જ રાખેલું કે ટોટલ બારસો દીકરી જેવું અમે આપી છે.
મંદિરમાં બીજી વિશેષ શું શું સેવાઓ આપવામાં આવે છે?
મંદિરમાં ઘણી બધી સેવાઓ આપીએ. મંદિરમાં પહેલાં તો અમારી પાસે બે મોટા વોટર કુલર છે, એટલે બહાર જતી લક્ઝરીના બસો પણ ઠંડા પાણી માટે અહીંયા ઊભી રહે છે. અને મહિલા મંડળ માટે અમે મહિના વર્ષે બે કે ત્રણ પ્રવાસ યોજીએ છીએ. પ્લસ હનુમાન જયંતિ છે, રામનવમી છે, શનિ જયંતિ જેવા મોટા મોટા તહેવારો પણ ઉજવીએ છીએ. અને ડાકોર જતા પદયાત્રીઓ માટે અહીં બધી જ સગવડ છે, બેસવાની, સુવાની, ચા નાસ્તો, જમવાની, લેટ્રિન, બાથરૂમ, નાહવાના બાથરૂમથી માંડીને બધી સગવડ અહીં રાખવામાં આવે છે.
કહેવાય છે કે આ દાદાની જ્યોત અને મૂરત મહેંદીપુરાથી લાવવામાં આવી છે, બરાબર?
હા હા,
અને દાદાની એવી અસીમ કૃપા છે એટલે ભક્તોની ખૂબ જ અપાર શ્રદ્ધા તેમજ આસ્થા છે અને અહીં આગળ અનેક લોકોની મનોકામના પૂર્ણ થાય છે, ન થવાના કામ પણ થાય છે.
એની માટે
તો એની અંદર પણ કંઈક અરજી લખવામાં આવે છે, એ વિશે શું કહેવા માંગો છો?
એની એની માટે અમે એક આયોજન કર્યું છે. આ જે મંદિર છે એની જ્યોત અમે બાલાજી હનુમાન ત્યાં રાજસ્થાનથી મહેંદીપુરાથી લઈને આવ્યા હતા અને અહીં આગળ અહીંયા આગળ દાદાની સ્થાપના કરી હતી મૂર્તિની.
મહેંદીપુરા
અમારા દાદાનું અહીં આગળ એટલું બધું મહત્ત્વ છે કે ત્યાં અમે એક અરજી રાખી છે, તેમાં તમે તમારી મનોકામના લખો તો એ અરજી રાત્રે દાદા સાથે આરતી પછી દાદા સમક્ષ અમારા મહારાજ વાંચે છે અને જેમની પણ અરજી પૂરી થાય, એ જેમની પણ મનોકામના પૂરી થાય, એ પાછા આવીને દાદાને આભાર માનતી ફરી બીજી એ અરજી લખે છે અને દાદા પાસે મૂકી મૂકીએ છીએ અમે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના કેસરા સ્થિત આવેલ બાલાજી હનુમાન મંદિર જે ખરેખર ભક્તો માટે શ્રદ્ધા અને આસ્થાનું એક કેન્દ્રબિંદુ બન્યું છે. અને બાલાજી હનુમાન મંદિર ખાતે બીજા દેવસ્થાન કે આપણે કોઈની એવી ટિપ્પણી નથી કરતા કે કોઈની ઈર્ષા નથી કરતા, પણ કહેવાય છે કે લોકમુખે ચર્ચા મુજબ લોકો કહે છે કે મંદિરની અંદર ઘણા મંદિરની અંદર જાણે ધંધો બનાવી દીધો હોય, જાણે પૈસાનું જ મહત્વ હોય છે, જેવું આ મંદિર એવું દેખવા નથી મળતું. આ મંદિરે કોઈ પણ પ્રકારની સ્વાર્થ વગર, કોઈ પણ પ્રકારની ભાવના વગર અને માયાથી દૂર માત્ર ને માત્ર લોકહિતાર્થે, લોકસેવા માટે આ મંદિર હંમેશા તત્પર રહે છે. અને બાલાજી હનુમાન મંદિર દેવસ્થાન જે આપણે આ મનીષભાઈએ જણાવ્યું કે અનેક પ્રકારના કાર્યો કરે છે, ત્યારે સૌ પ્રથમવાર એમણે પહેલ કરી છે. એક હજાર ઉપર દીકરીઓને આજે અહીંથી નાની મોટી દીકરીઓને તેઓ તરફથી ભેટ આપવામાં આવશે. આમાં એકથી દસ વર્ષની દીકરીઓને તેઓની જરૂરિયાત મુજબ સ્કૂલ બેગ છે, કંપાસ છે, વોટર બેગ છે, નાસ્તાનું લંચ બોક્સ છે, એવી વસ્તુ આપવામાં આવી છે. એના પછી જે બીજી યુવા દીકરીઓ આવે છે, બરાબર છે, તેના પછીની તો તેઓને પાંચ લીટરનો વોટર જગ આપવામાં આવ્યો છે, ડ્રેસ આપવામાં આવ્યો છે. અને એનાથી બી ઉપર જે પચાસ વર્ષ ઉપરની જે મહિલાઓ છે એમને પણ દીકરીઓ સમજીને નેવું વર્ષ સુધીની મહિલાઓને તેઓને જગ આપ્યો છે, એમને સાડી આપી છે, કારણ કે તેઓ ડ્રેસ ના પહેરે. એટલે આ રીતના દરેક દીકરીઓને લગભગ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે એક હજાર રૂપિયાનું ગિફ્ટ આજે આ બાલાજી હનુમાન દેવસ્થાન તરફથી આપવામાં આવી છે. તો આ રીતના એક અનેરો પ્રયાસ બાલાજી હનુમાન મંદિરે કરેલો છે અને અવારનવાર આવા જ કાર્યો કરતા રહે છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.